ભુમાફીયાઓ બેફામ બનતા કોંગ્રેસ સમિતિએ ખાણ ખનીજને તાળાબંધીનું આંદોલન કરતા જ ભરૂચ કલેક્ટર કચેરી ગાજી ઉઠી હતી. પોલીસે ટીંગાટોળી કરીને પણ કોંગ્રેસીઓની અટકાયત કરી પોલીસ મથકે લઈ ગયા હતા.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Bharuch જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનનો મુદ્દો હવે રાજકીય રંગ પકડી રહ્યો છે. અગાઉ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ આ બાબતે અધિકારીઓનો ઉધડો લીધો બાદ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે જ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ખાણ અને ખનીજ વિભાગની કચેરીને તાળાબંધીના પ્રયાસો કરાયા હતા.
આજરોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભરૂચ જિલ્લાની અંદર જે ગેરકાયદેસર માટી હોય, રેતી હોય, ખાણ ખનીજ દ્વારા ગેરકાયદેસર જે ભ્રષ્ટાચાર કરી રહેલા છે એના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને ઓફિસને તાળાબંધીનો આજે કાર્યક્રમ હતો. એની અંદર આજે કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો સાથે મળી અને રજૂઆત કરવાના હતા. તમે જોઈ શકો છો, નર્મદાની અંદર આજે લોકો દર્શનાર્થે જે લોકો આવેલા એમના પણ આજે કેટલા લોકોના મૃત્યુ થયા છે. ઝઘડામાં એક ટીઆરબી જવાન ઉપર આજ રેતીની ગાડી દ્વારા, ઓવરલોડ ગાડી દ્વારા એને મારી નાખવામાં, એટલે મર્ડર જ કરવામાં આવેલું છે. આજ દિન સુધી આની ઉપર કોઈ પણ કાર્યવાહી નથી થઈ. બીજા ઘણા બધા તાલુકાઓમાં ખૂબ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર માટીના અને રેતીના કાળા ધંધા ચાલી રહેલા છે. ટૂંક સમયમાં આની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આવનારા દિવસમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ જિલ્લાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં બે હજાર ચોવીસનો મોટામાં મોટો ભ્રષ્ટાચારનો એક એવોર્ડ આપવાનો પણ કાર્યક્રમ કરવાનો છે. મારી મીડિયાના માધ્યમથી ભરૂચ જિલ્લાના પોલીસ અને પ્રશાસનને પણ વિનંતી છે કે આવી જે ઓવરલોડ ગાડીઓ ચાલે છે એની પર તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરી ને એમની પણ દંડ કરવામાં આવે.
આ દરમિયાન કોંગ્રેસના આગેવાનો સાથે પોલીસનું ઘર્ષણ પણ થયું હતું. દરમિયાન પોલીસે કોંગ્રેસના કેટલાક આગેવાનો અને કાર્યકરોની અટકાયત પણ કરી હતી. આ સાથે જ કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન તથા ભૂમાફિયાઓ દ્વારા આદિવાસી લોકોને તથા સમાજના અન્ય પછાત વર્ગના લોકોને રાજકીય વગ વાપરી ગેરકાયદેસર માટી ખોદાણ તથા આદિવાસી લોકોની જમીન ગેરકાયદેસર રીતે તોતેર ડબલ એની પરમિશન આપી આદિવાસીઓની જમીન વિહોણા કરી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સમગ્ર પ્રક્રિયામાં ભૂમાફિયાઓ સાથે વહીવટી તંત્ર તેટલું જ જવાબદાર હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લામાં કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિતના કોંગ્રેસના અગ્રણીઓ અને હોદ્દેદારોએ ભારે વિરોધ પ્રદર્શન કર્યો હતો. શેરખાન પઠાણ, શકીલ અકુજી, પરિમલસિંહ રાણા, નાજુ ફ્રન્ટવાલા સહિતના અનેક હોદ્દેદારો અને અગ્રણીઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તાળાબંધી કરે તે પહેલા જ પોલીસે પણ સમય સૂચકતા વાપરી તમામ અગ્રણીઓ અને હોદ્દેદારોની ટીંગાટોળી કરી આખરે પોલીસ ડબ્બામાં બેસાડી ડિટેન કરવાની ફરજ પડી હતી.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત અને શહેર કોંગ્રેસ સમિતિ આયોજિત આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને અને ખાણ ખનીજ વિભાગને જે આપવામાં આવવાનું હતું, કલેક્ટર ઓફિસ સુધી પહોંચતા સરકારના પ્રયાસોથી પોલીસ તંત્રનો ઉપયોગ કરીને કોંગ્રેસના કાર્યકર્તાઓને આવેદનપત્ર આપવા જતા રોકવામાં આવેલા હતા. સ્વાભાવિકપણે છે કે ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ પણ બોલતા આવેલા હોય કે જે રીતે ખાણ ખનીજ વિભાગની મેરાપેરી હેઠળ જે રીતે માટીનું ખનન થઈ રહેલું હોય, સ્વાભાવિકપણે છે કે આપણે સૌ બધા જાણીએ છીએ કે ક્યારે કોઈ ઇન્ડસ્ટ્રીયલ આવતી હોય ત્યારે એમાં માટી પુરાણની જરૂરિયાત હોય, પરંતુ એના સરકારના નોર્મ્સ પ્રમાણે એ લોકોએ જે કાર્ય કરવું જોઈએ એ કાર્ય કરતા નથી. એના લીધે લાખો રૂપિયાનું સરકારની તિજોરીને પણ નુકસાન કરી રહેલા ભૂમાફિયા હોય. હું અધિકારીને પણ અભિનંદન આપું છું, એસડીએમ જેવા, કે સતત રાત્રે દોડી જાય, ત્યાંના સ્થાનિક મામલતદાર દ્વારા એની ખનનની ચોરી પકડવામાં આવી, પરંતુ એ માત્ર કાગળ ઉપર પકડવામાં આવેલી છે એવું અમને લાગી રહેલું છે. ભૂતકાળની અંદર ભરૂચ જિલ્લાની અંદર કરોડો રૂપિયાના દંડ કરવામાં આવેલા છે, ત્યારે એ દંડ હકીકતમાં સરકારની તિજોરીમાં ભરાયેલા છે કે કેમ એ પણ એક ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ પ્રશ્ન પૂછી રહેલી છે. કારણ કે કોઈ સાંસદનો પત્ર જતો હોય, ધારાસભ્યનો પત્ર જતો હોય, સંકલન સમિતિ કલેક્ટરની અંદર જ્યારે આ મુદ્દો ઉઠતો હોય અને પાછળથી આ દંડ થયેલા દંડને માફી કરી દેવામાં આવે છે, ત્યારે એનો પણ આ જિલ્લા કોંગ્રેસ સમિતિ આજે હિસાબ માગી રહેલી છે. આવનાર દિવસની અંદર ભરૂચ જિલ્લા કોંગ્રેસના આગેવાનો ચર્ચા વિચારણાના અંતે નવો પણ કાર્યક્રમ આ વિસ્તારની અંદર આપવાના છે, એટલી વાત પણ નક્કી.